દાયરાને જય બજરંગબલી, જય શ્રી રામ. આજે હવાર હવારના પોરમાં બોલપેન ને કાગળિયાને લઈ લીધા હાથમાં, થોડુંક લેસન કરવાનું આવ્યું. આપણે ફાયદો થાય ને એવું લેસન કરવાનું હોય. સવારના પોરમાં જ ફોન આવ્યો ભાઈ મતાવમાંથી કે તમારા કાગળિયા આપી જાઓ પગારના, તો વેલેરો પગાર અમે કરતા ખાઈએ. એટલે જા સહી સિક્કા કરી નાખીએ આમાં બધાયમાં. આ મતાવની ઓફિસે આપણે જમા કરાવવાનું હોય દર મહિને, આપણે જેટલા દી કામ કર્યું હોય ને, જો કે હું તો પરમેનન્ટ છે એટલે 24/7 આપણે આખો મહિનો ભરીએ, આખો આખો મહિનો ફેમિલી હારે કામ કરીએ, એટલે આખા મહિનાની બધી સિગ્નેચર એક હારે કરીને જમા કરાવી દેવાનું. બાકી જે લોકો છૂટક કામ કરતા હોય એની જે દિવસે કામ કર્યું હોય એ દિવસના ઓલામાં સાઇન કરવાની હોય. પણ હું ત્યાં ડોહાનો પરમેનન્ટ કેરટેકર હે, એટલે મારે બધામાં સાઇન કરીને દે આવવાની. એટલે જો આગળ સાઇન સિક્કા કરે ને આ પેપર છે ને એ મતાવમાં દે આવવાનું. આ તમે ઇઝરાયલ આવો ને તો કદાચ આવું કાગળિયું આવી છે ને પછી આ ખૂણામાં તમારી સહી કરવાની, પછી આ મોટા બોક્સમાં છે ને એ તમારી ફેમિલીના કોઈ પણ મેમ્બરની સાઇન કરીને જમા કરાવી આવવાના. આપણી ગુજરાતી ભાષામાં કહીએ તો હાજરી પત્રક છે. તો સહી સિક્કા કરે ને દે આવીએ એટલે વેલેરો ખાતામાં પગાર જમા થતો થાય. હાલો તો આપણે નીકળે ગયા, આપણે ડોક્યુમેન્ટ જમા કરાવતા આવીએ મતાવની ઓફિસે. અને હમણાં હે ને ભાઈ તડકા થોડાક વધારે પડવા માંડ્યા બે દીથી એના, એટલે ટોપી ને ચશ્મા ને પહેરી લીધા હોય ને તો આપણે કારા ન પડીએ. હું આમાં રૂપારો બહુ રહ્યો ને, વરે કાંઈક તડકો લાગી જાય ને કારો પડે જાય તો, એટલે મેં ચશ્મા ને ટોપી ને પહેરી લીધા તો વાંધો ન આવે. ને આજ હું બહુ વાંધો નથી, વાતાવરણ અહીં મિક્સ મસાલો હોય બધું, ઘડીક વાર તડકો ને ઘડીક વાર વરે ઢાકલું, બહુ વાંધો નથી. તો કામ પતાવતા આવીએ. ને આજ મારે મારા ભાઈબંધ સારું સેન્ડવીચ લેવાની હતી તો કે બે કામ ભેગા થઈ જાય, કાગળિયા જમા કરાવાઈ જાય, મારા ભાઈબંધ સારું સેન્ડવીચ લેવાઈ જાય. ને જો આ બે ઝાડવા કાપીલ પડ્યા, તો મારે તમને એ કેવું હતું કે કોઈને બર્તનની જરૂર હોય ને તો લઈ જાય ત્યાંથી. આવો રિક્ષા એક ભરાઈ છે બર્તનની, વરસદી ઉપાધિ નહીં, ચૂલો બાળતા હોય એને કાંઈ આવે ભાઈ. અટાણે આ મોંઘા ભાવની લાઇટ ને ગેસ ને બધું બહુ મોંઘું થઈ ગયું, તો કોઈને બર્તનની જરૂર હોય તો ભરી દેજો રિક્ષા.
આ ગલીમાંથી એક તમે નીકળો ને એટલે તમને કોઈ દી કંટાળો જ ન આવે. ભર્યું ભર્યું એકદમ રધીવાળી ગલી છે. હા, માણસ તમે જાર નીકળો ને ત્યારે તમને જોવા જડે, સિવાય કે એક સબાત હોય ને તારા બધું સુનસાન હોય. બાકી તમે હવારે નીકળો, હાંજે નીકળો, રાતે નીકળો, અહીંયા મજા જ આવે તમને. એકદમ રધીવાળું લોકેશન છે આ. આ પાછો મેઇન રોડ, બધાય કાફે આજુબાજુમાં, એ બધાય માણસને હે ને આ બેહવાની ને બધી મજા આવે. નાસ્તો પાણીની બધી વસ્તુ જડી જાય, વાતાવરણ એકદમ ફ્રેશ, ખુલ્લી હવા, એટલે મજા જ આવ્યા રાખે. હા, તે નીકળીએ તો મજા આવે જાય બે ઘડી. જો આ બધું મસ્તીનું સીટું ગોઠવી લે, બેઠા હોય બધા, એન્જોય કરતા હોય. કોક ચા પીતું હોય, કોક કોફી પીતું હોય, પોતપોતાની મોજમાં બધા. જો આ છે ને ઇઝરાયલની બેંક લ્યુમી છે. જે રીતના આપણી ઇન્ડિયામાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા વિશ્વાસપાત્ર છે ને, એના જે ઇઝરાયલમાં આ બેંક લ્યુમી એટલી જ સેફ એન્ડ સિક્યોર. તમારે કોઈ જાતનું ટેન્શન લેવાનું જ નહીં ત્યાં એ બેંકમાં એકાઉન્ટ હોય ને એટલે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા જેવું કામકાજ અહીંયા ઇઝરાયલમાં બેંક લ્યુમીનું છે, બરોબર ને? એનાથી જરાક આગળ હાલો ને તો અહીંયા બધી શોપિંગ બજાર, બધી આ શોપિંગ માર્કેટ છે. ઝીણી ઝીણી વસ્તુને તમારે કંઈ પણ ખરીદી કરવી હોય ને, હા, શૂઝ ને બધું લેડીઝનું વધારે ભાઈ અહીંયા. અહીંયા એક સ્પ્રેની દુકાન એવી મસ્તીની છે ને કે તમને એ થાય કે નાથી હટીએ જ નહીં, બેઠા જ રહીએ, બેઠા જ રહીએ, એવી સુગંધ આવતી હોય એ દુકાન પાસેથી નીકળીએ ને એટલે. એટલે મારે આ ગલીમાંથી ક્યારેક ક્યારેક કામ ન હોય ને તોય હું ધરાર નાથી નીકળ્યા, મજા આવે, માઇન્ડ ફ્રેશ થઈ જાય. ખરેખર આ ગલીમાંથી ન આવે ને તોય મારે હાલે એવું હતું, બીજી ગલીમાંથી જાતો, છતાંય હું ધરાર આ ગલીમાંથી નીકળો. મને એ દુકાન પાસેથી નીકળવાની મજા આવે. ને એક જે આ ફુગા જોવાની મજા આવે, ફૂલડાવાળા. હા, અમુક અમુક લોકેશન ને અમુક અમુક જગ્યા એવી છે ને કે નાથી તમે નીકળો ને તો એ તમને અહીં અંદરથી આનંદ જડે, મજા આવી જાય કે ભાઈ ના ના બારોબાર નીકળ્યા તો એક એક જોવાની મજા આવી, દિલ કો સુકૂન મિલા, એના લીધે સુકૂન જડે. હું એ સારું જ નીકળ્યા હાથી. જો હું તમને સ્પ્રેની વાત કરતો હતો ને, જઈ આ દુકાન, તમે ગમે એવો સ્પ્રે માગો ને, ગમે એ ફ્રેગ્રન્સ માગો, કદાચ તમારે એમ થાય કે ભાઈ મારે કસ્ટમાઇઝ કરે ને કોઈ એક નવી જ ફ્રેગ્રન્સ બનાવી તો એ બનાવી દે. એ દુકાન પાસેથી નીકળો ને તથા તમને એ થાય કે ઓહો, મોજ પડે કે ધમધમે ઉઠો તમે, નાયા ન હોય ને 7 દિવસના તોય તમારા પાસેથી સારો હા આવવા માંડે. એટલે મારે આજ બીજી ગલીમાંથી આવવાનું નહોતું, છતાંય પણ મને એ થયું કે બેંક વાળી ગલીમાંથી ઓલા ફૂલડાઈ જોતો જા ને સ્પ્રેની સુગંધ લેતો જા, મજા આવી ગઈ. તો જા આપણી મતાની ઓફિસ આવી ગઈ, પત્રકડા આપી દઈએ. આજ પત્રકડા આપ્યું, તાર માંડ શેઠ 10 તારીખે આપણો પગાર જમા કરીએ. તો હાલો આપી દઈએ પત્રકડા. હાલો તો આપણે આપણું કામ પતાવીને હાજર નિર્વા ઘેર પાછા પૂગી આવ્યા. આપણે ડોક્યુમેન્ટ જમા કરાવવાના હતા એ કરાવી દીધા ને મારા ભાઈબંધ સારું સેન્ડવિચ લેવાની હતી તો સેન્ડવિચ એ લઈ લીધી. થકાઈ જાય ઓલું કહે ને કે ઉંમરનો થાક બહુ લાગે. 1.5 કિલોમીટર 1.5 કિલોમીટર હાલ્યો પણ એ કહીને નથી કે ગલટું માણસ થઈ ગયું ને બહુ હલાય નહીં, તમે આ ધોરા આવે છે, ઉંમરનો થાક લાગે એવું. બહુ સિરિયસ ન લેવું મારી વાતોને, ક્યારેક ક્યારેક ટાઢો પોર હોય ને તો આપણે ફેંકી નાખીએ. હાલો તો ટાઈમ થઈ ગયો મારા ભાઈબંધને ખાવાનો, કારણ તો આરામ કરે તો ઉઠાડે ને પછી બપોરા કરાવી દઈએ ને પછી આપણે ભાગીએ. આની એવું જીવડા બોલે, 7 વાગ્યાનો આવ્યો, પછી મારા ભાઈબંધને ખબર આવે ને હું ખાઈ આવે.
Vous êtes tombé.
હાલો ભાઈ, તો જો અમારે બપોરા ચાલુ છે કે.
Mais oui.
આજ મારા ભાઈબંધની સેન્ડવિચ છે એટલે કોઈને ઉકારો દે નહીં ભાઈ.
Ouais.
આજ એને કોઈ બોલાવો તો એ જવાબ ન દે. બે બે મોય ખાવાનું ચાલુ થઈ જાય સેન્ડવિચ જોયા.
Vous voulez un peu d'harissa?
બરોબર.
Un peu?
એટલે એમ ખાઈ લઈએ પછી બધી વાત.
Trif, trif.
Video ઉતારતા હોય તો એ કે તમે તમારી રીતે બધું કરો, બાકી અટાણ મારા ખાવામાં ડિસ્ટર્બ ન કરો.
Comme ça?
હાલો તો મારું મમ્મી ખાઈ લે.
Il n'y a pas de Ah oui. Attendez.
Assieds-toi, après le noix.
כן.
Ok?
כן.
זה הכל בסדר.
כן. אכלתי קטן, לא גדול.
Après לנוע. Quoi?
הקטן, אכלתי לא הרבה.
Quoi?
אכלתי קטן.
כן, כן, כן.
זה טוב, לא הרבה.
בסדר. כן.
לא, לא, לא.
לה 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 טה-ra-ra-ra-ra, טה-ra-ra-ra-ra-ra, મ્યુઝિક. આંખ હે ભરી ભરી ઓ और तुम मुस्कुराने की बात करते हो।
אני מחכה ב-3 הוא יבוא.
3:30.
3:30.
આજે אני זרים פה 3.
כן, כן, כן.
3:30 פיזיותרפי תריו.
כן. כן.
הבנתי?
כן, כן.
הכל בסדר עכשיו?
כן, כן, בסדר.
תעולי אחרי אני בא למעלה.
כן, כן, כן. אתה מגיע לך לאכול.
כן.
בטח.
હાલો, હવે ઉભે જવું ને?
כן. כן.
כן. હાલો, આપણે આવતા રહીએ ભાઈ, મારા ભાઈબંધનું કામ પતાવે ને, બરાબર. હવે ઠામ વિસરી નાખીએ ને પછી ખાઈ લઈએ. ને આજ મારે છે ને ભાઈ એક ઠપકો દેવાનો છે તમને બધાને કે હું આ એટલી મહેનત કરે કરે વિડીયા બનાવવા, આ ઠામ વિસરતો વિસરતો તમારા સુધી ઇઝરાયલથી છે વિડીયા બનાવીને તમને બધું દેખાડે, તોય એમાં અમુક અમુક માણસો એવા ખેદારા છે ને કે મારે વિડીયા જોવે ને સબસ્ક્રાઈબ નથી કરવું, બોલો, એને ભાગી જાય વિડીયો જોવે. તો ભાઈ ઓલું કે એના નજીક કે યથાશક્તિ ફૂલની તો ફૂલની પાંખડી, એક ખાલી જરાક એક સબસ્ક્રાઈબ તો કરતા જાઓ. મને બીજું નહીં, બીજું કંઈ નહીં, પણ મને હરખ થાય કે વારે વારે ઓ હોય મારે એટલા સબસ્ક્રાઈબર થઈ ગયા, ઓ હોય મારા વિડીયામાં એટલા બધા વ્યૂ આવવા માંડ્યા, એવો મને હરખ થાય. તો હું તમને એટલું બધું ખુશ કરતો હોય, તમને મારા વિડીયા જોવાની મજા આવતી હોય, તો પછી મારા કલે જાઓ, મારા હાટું એટલું તો તમે કામ કરે શકો ને. એક જરાક એક ખાલી બટન દબાવવાનું હોય, એમાં એ તો આપણી ટેકનોલોજી કેવી આગળ વધી ગઈ, એ આંગળી માથે હાલે બધું, તો ખાલી તમારે આંગળી અડાડવાની છે, સબસ્ક્રાઈબના બટન ઉપર ખાલી ક્લિક કરવાનું હોય એટલે તમારું સબસ્ક્રિપ્શન મને જડે જાય. બીજું કંઈ નહીં, આનાથી મને મારો ખુદનો કોન્ફિડન્સ વધે, મને અંદરથી આનંદ થાય વિડીયો બનાવવામાં, હરખથી હું વિડીયો બનાવે કે ભાઈ નાના પબ્લિક મને સપોર્ટ કરે, હું વિડીયો બનાવવા એ બધા એને જોવા ગમે, બરોબર. તો એક આ એટલું તમારે બધાને કામ કરવાનું છે, આપણા સબસ્ક્રાઈબર વધારવાના છે તમારે. જે વિડીયો જોવા આવે ને એને સબસ્ક્રિપ્શન આપવાનું છે ને મારા વિડીયોની વિઝિટ કરવાની છે. તમને કંઈ ગમે ન ગમે તો કોમેન્ટ કરવાની પણ છૂટ છે. કોઈ વસ્તુ તમને એવી લાગે તો તમારે કોમેન્ટમાં મને કહેવાનું, કંઈ પણ તમારા સજેશન છે તો એને પણ આપણે ધ્યાનમાં લીધું. એટલે દાયરાને આપણી એટલી રિક્વેસ્ટ છે ભાઈ કે હેવથી આ જરાક મને મજા આવે ને મને અંદરથી હરખ થાય વિડીયો બનાવવાનો, એવું એક તમારે કામ કરવાનું છે, બરોબર ને. હજી એક બીજી આગળ એક તમને હોય ને ઇમ્પોર્ટન્ટ વાત કરા, એ જરાક પછી નિરાંતે આગળ ઠામ વિસરે ને નવરો થઈ જાય ને પછી હું તમને એક આખી હરખી નિરાંતી વાત સમજાવવા.
હાલો તો આગળ એ છે ને હું ઘડીક વાર આગળ એ બધું વિચારેલા, પછી હું તમને કાં એ વાત બહુ જરૂરી છે અને મારે તમારા સુધી પુગાડવી એ પણ બહુ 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 જરૂરી છે, એટલે વિડીયોમાં જોડાયેલા રહીજો. હાલો તો આપણે ઠામ વિછરે નાખ્યા, રસોઈના કાર્યક્રમ તરફ આગળ વધીએ. આજ આપણે બનાવવાના છે તીખા ભાત, બરોબર? તો બધો એ માલ સામાન છે એ સુધારી નાખીએ, મરચાં, ટમેટાં, ડુંગળી. ને આપણે વાત હું તમને એ કહેવાનો હતો કે આપણે યુટ્યુબ ચાલુ કરીને તે દુના આપણે ગુજરાતીમાં વિડીયો બનાવતા હતા ને ગુજરાતીમાં પણ ખાસ કરીને આપણી મેરની બોલીમાં કે જે આપણી આન બાન ને શાન છે, આપણે જેનાથી ઓળખાઈએ એવી મેરની બોલીમાં મેં વિડીયો બનાવવાના સ્ટાર્ટ કર્યા હતા. પણ હવે લેંગ્વેજના લીધે આપણા વિડીયો રોકાઈ ન જાય એટલે મેં એવું ડિસિઝન લીધું કે ભાઈ આપણે હિન્દીમાં વિડીયો છે એ બનાવવા જોઈએ, જેથી કરીને ખાલી ગુજરાતી જ નહીં પણ ભારતના બધાય પીપલ અથવા તો ભારતના લોકો સુધી મારા આપણા વિડીયો પૂગે. કારક એવું બને શકે કે ભાઈ આપણો વિડીયો કોઈ પણ વ્યક્તિની હેલ્પફુલ બને શકે, ઇન્સ્પાયર કરે શકે. તો એ હારું થઈને આપણે એક આ ડિસિઝન લઈએ કે ભાઈ ગુજરાતીની જગ્યાએ હિન્દીમાં વિડીયો બનાવ્યો હોય તમારે આવો ને આવો જ સપોર્ટ દેવાનો હે, બરોબર? લેંગ્વેજના લીધે નિરાશ થાવ અથવા તો લેંગ્વેજના લીધે કોઈ પણ તમારા સપોર્ટમાં ઉણપ ન આવવી જોઈએ. આ ખાસ વાત કહેવાની હતી મારે ને હું એટલી મહેનત કરીને બનાવવા, બરોબર? મણી થોડીક તકલીફ પડી છે, ગભરામણ જેવું થાય હિન્દીમાં બોલવામાં, કારણ કે હું મેરની બોલી બોલવાવાળો જ છે, એટલે થોડાક ટાઈમ મને તકલીફ પડી છે, પણ હવે કરવું પડે એ છે, કારણ કે આપણે મેરના લોકો એ લિમિટેડ છે ને, વધે પોરબંદર જુનાગઢ સુધી અને વધે આપણે ગુજરાત લઈ શકીએ હાલો, પણ એનાથી આગળ તો આપણા વિડીયો કોઈ જોવે ન શકે ને, એટલા માટે અમારા ડિસિઝનને તમારે ટેકો દેવાનો હે, સપોર્ટ કરતા રહેવાનું હે, બરોબર? ખાસ આ વાત કહેવાની હતી. બીજું બનાવી નાખીએ ખાવાનું, પેટમાં જીવડા બોલે. હાલો તો બપોરા આપણા રેડી થઈ ગયા, બરોબર? આજ તીખા ભાત બનાવ્યા, મરચાં તૈરા, દહીં છે ને છાશ છે, ખાઈ લઈએ હવે. ને આ વિડીયોમાં લાઈક કરવાનું, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને ખાસમાં ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર કોઈ જવાનું નથી. બધાને ભાવભર્યું આમંત્રણ છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર આજ કોઈને જવાનું જ નથી. તમને મારા હમશે જો જામ તો. એટલે એવું ખાઈ લઈએ. આ વિડીયોમાં બસ એટલું જ. તો હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે નવી ભાષા હારી આપણે વિડીયોમાં મળશું. ત્યાં સુધી બધા જ મિત્રોને જય બજરંગબલી, જય શ્રી રામ.